નમસ્કાર, સ્વાગત છે આપનું પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં. પેટલાદ તાલુકામાં અર્જુન શાહ સોસાયટીથી જેસરવા જતા રોડ પર આવેલા ગંદા પાણીની કાંસને લઈને છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો થઈ રહ્યા છે હેરાન પરેશાન.
પેટલાદ શહેરમાં આવેલ બડુ શાહ દરગાહ પાસે અર્જુન શાહ સોસાયટી તરફ જેસરવા તરફ જતો રસ્તા પર ગંદા પાણી નિકાલનું કાંસ આવેલ છે, જે પેટલાદ નગરપાલિકાની હસ્તક છે. આ કાંસની અંદર બારેમાસ ગટરનું ગંદુ પાણી વહે છે, જેના કારણે રોગચાળો ફેલાવાની સ્થિતિ રહે છે. તેના કારણે પેટલાદના કાઉન્સિલરોને વારંવાર નગરપાલિકાના જુદા જુદા કાઉન્સિલરો દ્વારા ઘણા સમયથી અરજીઓ આપવામાં આવી છે, તે છતાં નગરપાલિકા કોઈપણ અરજીને ધ્યાન દોરાવતી નથી. શું આપવામાં આવેલી અરજીઓ વારંવાર દફતર કરવામાં આવે છે? સ્થળ ઉપર આવેલા કર્મચારીઓ માપણી કરી શું ચોપડા ઉપર લખવા માટે જ આવેલા? શું આના ઉપર કંઈક એક્શન લેવામાં આવશે ખરું? શું આ નગરપાલિકાના કર્મચારીઓ ત્યાંના સ્થાનિક લોકોએ મૌખિક રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી, તે છતાં કોઈ ધ્યાન દોરવામાં આવતું નથી? કાઉન્સિલરો દ્વારા લેખિતમાં અરજીઓ આપવામાં આવી છે. પેટલાદના નગરપાલિકા વોર્ડ નંબર 7 કોંગ્રેસના કાઉન્સિલર સાજિદભાઈ મહેબૂબભાઈ વોરા અને વોર્ડ નંબર 1 ભાજપના કાઉન્સિલર દર્શનાબેન વિકેશભાઈ પટેલ દ્વારા પણ છેલ્લા ઘણા સમયથી 2021થી અરજી આપવામાં આવી, તે છતાં નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી નથી. શું આ કામમાં નગરપાલિકાને રસ રહ્યું નથી તેવું સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.